નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણી વખત એમઆરઆઈમાં લખાઈને આવતું હોય છે કે ફોરામિનલ સ્ટેનોસિસ છે. હવે ફોરામિનલ સ્ટેનોસિસ શું હોય છે તેનું મિનિંગ આપને હું એક મોડલ દ્વારા સમજાવી રહ્યો છું, તે આપ સમજી શકો છો. દોસ્તો, આ જે તમે જોઈ રહ્યા છો તે આપણા કમરના મણકા છે. તમે એમ સમજો કે કોઈ પણ વ્યક્તિને તમે સાઈડમાંથી જોઈ રહ્યા છો. હવે આ કોઈ પણ દર્દીનો પાછળનો ભાગ છે, પીઠનો ભાગ છે અને આ આગળનો જે પેટ સાઈડનો ભાગ હોય છે તે છે. પાંચ મણકા છે, L one, L two, L three, L four, L five. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે કોઈને ચોથા પાંચમા મણકાની ગાદી ઘસી ગઈ છે, ત્રીજા ચોથાની ખસી ગઈ છે. તો તે છે આ જે દેખાય છે તમને વચ્ચે પાતળી, તે છે ગાદી છે. તો આ એલ વન ટુ ડિસ્ક છે, આ એલ ટુ થ્રી છે, L three four, L four five ને નીચે એલ ફાઇવ એસ વન. હવે દોસ્તો, તમે આ જોઈ શકો છો એલ વન અને એલ ટુની વચ્ચે આ જે પીળા કલરની છે તે નસ છે. તેમાં આ જે તમને દેખાય છે આ એક હોલ છે, આ હોલમાંથી નસ બહાર આવી રહી છે. તે જ રીતે એલ ટુ અને એલ થ્રીની વચ્ચે આ હોલમાંથી નસ બહાર આવી રહી છે, અહીંયા આ હોલમાંથી. તે જ રીતે ઉપર પણ દરેક હોલમાંથી નસ બહાર આવે છે. આ હોલ જે છે તે છે ફોરામેન. આ ફોરામેન કહેવાય છે. તે ફોરામેન જ્યારે સાંકડું થઈ જાય છે, મતલબ કે ગાદી પાછળ આવી જાય અથવા આ જે નાના સાંધા છે તે મોટા થઈ જાય, અહીંયા લિગામેન્ટ હોય છે તે જાડું થઈ જાય, તો પછી આ ફોરામેન સ્ટેનોસિસ થઈ જાય છે. મતલબ કે આ ફોરામેન એકદમ સાંકડું થઈ જાય છે અને તેને કહેવાય છે ફોરામિનલ સ્ટેનોસિસ. ફોરામિનલ સ્ટેનોસિસ થાય છે એટલે તમારી નસની ઉપર દબાણ આવે છે અને બધા જ લક્ષણો નસના, દુખાવો, જણજણાટી, ભારેપણું, તકલીફ થવી ચાલવામાં, આ બધું જ શરૂ થઈ જાય છે. તો દોસ્તો, આ જે તમે જોયું તે છે ફોરામિનલ સ્ટેનોસિસ. હવે ફોરામિનલ સ્ટેનોસિસનું ગ્રેડિંગ હોય છે માઇલ્ડ, મોડરેટ, સિવિયર તરીકે. તમને ગ્રોસલી કહું તો તમારા એમઆરઆઈમાં જ્યારે પણ તેવું લખાઈને આવે કે સિવિયર ફોરામિનલ સ્ટેનોસિસ છે, તે સમયે યુઝ્યુઅલી મોટા ભાગે ઓપરેશનની જરૂરત પડી શકે છે. કારણ કે તમે જે રીતે જોયું તે રીતે આ જે ફોરામેન છે તેમાંથી નસ નીકળી રહી છે, સિવિયર સ્ટેનોસિસ મતલબ તે જગ્યાએ નસની ઉપર સંપૂર્ણ દબાણ છે અને તે ફોરામેનને ખોલવું જરૂરી છે. જે રીતે ફોરામેનની જગ્યા મોટી થઈ જાય છે તેવું ઇમિડિયેટલી તમને દુખાવો ઓછો થઈ શકે છે. તેની સાથે સાથે નસના જે પણ સિમ્ટમ, જે પણ લક્ષણો હોય છે, જેમ કે જણજણાટી થતી હોય, ખાલી ચડી જતી હોય, પગમાં ભારેપણું રહેતું હોય, આ બધી જ તકલીફો દૂર થઈ શકે છે અને તમને ચાલવામાં કોઈ જ તકલીફ ત્યારબાદ નથી રહેતી. ધન્યવાદ.